તમે આજ સુધીમાં ઘણા ટાઈમ થયા તમે ગુજરાતી છોરેમાં એક્સપેરિમેન્ટનો વિડીયો નતો જોયો, તો હવે અરે પણ અરે પણ ચોંકા રહેવા હતા હું લઈને આવ્યો હતો, ભાંગી લઈ.
જોઈ ક્યાંથી આપણે મેલી તો જોઈ ને,
આપણે છે ને મોરો આપણે જવા માટે રેડી થઈ ગયો છે. જો અહીં મોરો મસ્ત મજાનો ચોટી ગયો છે. હેલો ગાઈસ, તો આજે અમે તમારા માટે છે ને ખાસ કરીને મસ્ત મજાનો એક્સપેરિમેન્ટ વિડીયો લઈ આવ્યા છે. કેમ કે તમે આજ સુધીમાં ઘણા ટાઈમ થયા તમે ગુજરાતી છોરેમાં એક્સપેરિમેન્ટનો વિડીયો નતો જોયો, તો હવે
જોઈ ક્યાંથી આપણે મેલી તો જોઈ ને.
આપણે એટલે જ ને આજે તમારા માટે મસ્ત મજાનો એક્સપેરિમેન્ટ આવ્યો હોય. આજકાલના જમાનામાં શું થાય ખબર, છોકરા છે ને એ બધા બહુ હેરાન થઈ જતા હોય યાર,
રમકડા રમકડા મૂંઘા બહુ આવે પાછા, ખબર
રમકડા બહુ મૂગા આવે છે. આપણે વિચાર કર્યો કે ભાઈ દેશી એક્સપેરિમેન્ટ કરી કે દેશી સ્ટાઇલમાં આપણે છે ને એક મસ્ત મજાનું ડમ્ફર બનાવશું અને એ ઝીરો રૂપિયા કોસ્ટિંગમાં આપણે ડમ્ફર બનાવવાના છે. તો એ એક્સપેરિમેન્ટ તમે છેલ્લે સુધી જોજો ને આજકાલના છોકરાને વિડીયો મજા આવવાની છે, કેમ કે એને એને બનાવવાનું છે ને.
મજા જ આવે ને, આપણે બનાવી હે.
તો હાલો ભાઈ આપણે છે ને ફટાફટ સ્ટાર્ટ કરી, let's go. અને તું બોલપેન ના ઘા ના કર ભાઈ.
બહુ બોલ ઘાત આવ્યો ભાઈ,
હાલો ભલે વાંધો નહીં, હાલો તમે કે હાલો ભાઈ આપણે એને ફટાફટ એક્સપેરિમેન્ટ ની શરૂઆત કરી. હા નતા કે આપણે શું બનાવવાના છે, કે આપણે બનાવવાના છે ડમ્ફર. અરે પણ અરે પણ ચોંકા રહેવા હતા હું લઈને આવ્યો હતો, ભાંગી લઈ.
આવી જા કમલેશ, આવી જા ભાઈ, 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 ભાઈ.
ભાઈ આજ ડમ્ફર લઈને આવ્યો હોય ને, આ ડમ્ફર નથી, આ લોડર છે. આ લોડર લઈને આવ્યો ની છે ને હજાર રૂપિયાનું લોડર છે અને આપણે છે ને જીરો રૂપિયા કોસ્ટિંગમાં છે ને ડમ્ફર બનાવવાના છે. કેમ કે અરે ભાઈ
ऐसा मत करो मेरी जान।
અટાણે તો જારો મને ભરીને કિંમત નાખી તું, બરોબર. આ ડમ્ફર આ લોડર છે ને આપણે ડમ્ફરને ભરી શકે ને એવું મસ્ત મજાનું આપણે છે ને ડમ્ફર બનાવવાનું છે. હાલ ચોંકા તૈયાર થઈ જાય, જો તને જીરો રૂપિયા કોસ્ટિંગમાં ડમ્ફર બનાવીને દઉં.
બનાવે
હાલ બનાવું. અને તો આને છે ને ઘડીક સાઈડમાં રાખી દે, બરોબર.
ના, આનાથી તું રમવાનો છો.
આ ભલે રમજે હાલ, પણ તું પેલા છે ને આપણે ડમ્ફર બનાવવાનું છે.
હાલો બનાવીને
હાલો ભાઈ ડમ્ફર માટેનો સામાન જેને આપણે થોડો ઘણો છે ને વેલો રેડી કરી દીધો, કેમ કે વિડીયો આપણે તમારા માટે ટૂંકો બનાવવાનો છે. તો યાર અહીંયા છે ને ખુરશી આમ જોજો ને, અમે હજી ગરીબ માણસો છે.
ખુરશી ના જોજો, ખુરશી સામે જોજો, તમે ખુરશી સામે ના
આ ડબલા ડબલ્યુ આ બધા ટાયરું છે, બરોબર.
છે. હું આ બધું
આ બધી વસ્તુ છે. આવી વસ્તુ તમને આખે આખી આપણે છે ને વિડીયોમાં જ બતાવવાના છે, તો તમે છેટ સુધી આપણો વિડીયો જોતા રહેજો. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ ડમ્ફર બનાવવાનું. આપણે છે ને એકચ્યુઅલીમાં જો ડમ્ફરનો મોળો છે ને કમ્પ્લીટ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, બરોબર. એટલે આ જીરો રૂપિયા કોસ્ટિંગ કીધું એટલે એમાં જીરો રૂપિયા કોસ્ટિંગમાં આવવું જોઈએ એમાં. અને આપણે તમારો જે રહ્યો એટલે સાથ આવો નવો રહ્યો તો આપણે એવી જ રીતે બનાવીએ. અને આપણે હવે આને રાખશું અહીંયા, બરોબર. એટલે આવી રીતે આપણો મોરો થઈ જશે. તો પહેલાં આને છે ને ફટાફટ આને પણ હવે ચોંટાડી લઈએ આપણે. એ ચોંટાડવા માટે આપણે છે ને મદદ ફેવિક્વિકની લેશું, એટલે ફટાફટ છે ને આને ફટાફટ ચોંટાડી લે. આપણે છે ને મોરો આપણે જવા માટે રેડી થઈ ગયો છે. જો અહીં મોરો મસ્ત મજાનો ચોંટી ગયો છે, બરોબર. મોરો કેવો લાગે? આણે સ્પેશિયલ આણંદ બોડી બનાવી છે આપણે તમારા માટે, જો
ઘર ભેગું થાને ભાઈ.
દેખાય આણંદ બોડી જ બનાવવાની છે. હવાની પાછળ આવશે આપણું મસ્ત અહીંયા છે ને આવી રીતે આમ આવી જશે ઠાઠું, એટલે બની જશે મસ્તીનું ડમ્ફર. તમને કેવું લાગે એ કોમેન્ટ બોક્સમાં બતાવવાનું છે. આવી રીતે આપણે ઠાઠું ચોંટાડી દઈશું, અહીંથી ઉપર આવી જશે, બરોબર. પછી નીચે જેક સિસ્ટમ એ આગલા વિડીયોમાં આપણે કરવાના છે. ચાલો ભાઈ હવે એને આપણે ફટાફટ પેલા ઠાઠું પર ચોંટાડી લઈએ.
આ મોરી માથે સાજી ફિટ કરી જો જઈને તમે આ ખાલી જોતા ખરા.
રૂપારું તો જો લાગે બનાવ્યું એટલે લાગે કે હું આટલું કમ્પ્લીટ થઈ ગયું. જોઈ લ્યો જી કેવું લાગે. આ પેટી વાજુ નથી પણ આ છે માછલું ઓલું ડમ્ફર કીને કે યાર, આને ડમ્ફર કહેવાય. ઓયલા તો રોગા રમકડા ના કહેવાય. આ સાચું ડમ્ફર તા.
હાલો ભાઈ, આપણો મોરો છે ને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે સેટઅપ. અને ઠાઠું હિતેશભાઈ આપણે લઈ આવ્યા છે, ઠાઠું આમાં ફિટ કરવાનું સીધા. વાહ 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 ભાઈ, મોરા પડી જાય ઓલો વિડીયોમાં આવે ને એવું થાય, પાછું ચડાવી લે તું પેલા.
હાલો હાલો છોટા છોટા હું લઉં
હાલો હવે આને છે ને મસ્ત મજાનું ચોંટાડવાનું છે ભાઈ, અસલ ફિનિશિંગ સાથે હો ભાઈ. બે સાઈડ માપ સરખો જ રહેવો જોઈએ. અને આ ડમ્ફર આપણે કરોડો રૂપિયા વેચાવાનું છે.
ઘર ભેગું થાને ભાઈ,
લાખોમાં.
આમ તો ગાડી થવાની છે, પણ તમને ડમ્ફર કહેવાનું છે. ઉલાર્યું નહીં થાય. ઉલારવા માટે આપણે થોડોક છે ને લાખ રૂપિયાનો ખર્ચો પાછો કરવો પડે, કેમ કે ઓલો હાઇડ્રોલિક જેક બેહાડવો પડે.
આવી ગઈ આવી ગઈ આવી ગઈ, છોટી ગઈ છોટી ગઈ છોટી
હાલો ભાઈ, આ આવિષ્કાર તમને કેવું લાગ્યું છે અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને અમારું અહીંયા ઠાઠું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે, જે આ મોડો કમ્પ્લીટ થઈ ગયો છે અને લુક લુક આવે છે જોરદારનો, બરોબર.
ગઈ. ગड्डियां ઊંચિयां રખિયાં, ગड्डियां ઊંચિयां રખિયાં
હાલો ભાઈ, ગાડી આપણી બની ગઈ છે. ગાડી ગાડી પોતાના ટાયરું લઈને આવી છે જારિયા. આ ગાડી પોતાના ટાયરું જ લઈને આવી ગયા.
એ બનાવ્યા મી ટાયર.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ તો ટાયરું તો તે બનાવ્યા,
આ કઈ કંપની ના ખબર? બાગબાન કંપની.
બાગબાન કંપનીના ટાયરું સ્પેશિયલ અમે એને મગાવ્યા છે.
કોઈ દી તમે જોયા નહીં હોય.
આપણે ક્યાંથી મગાવ્યા? સ્પેશિયલ ઓર્ડર દીધો હતો ને દુબઈથી આપણે બાગબાન કંપનીનો ઓર્ડર દીધો હતો કે અમારા માટે ટાયરું બનાવો એમ.
દુબઈ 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 થી આવ્યા. વધારે વધારે નથી થઈ ગયા.
જી થાય તો હે, પણ વધારે જોઈ બીજું શું હોય. હાલો ભાઈ, તો કે છે કે સોશિયલ મીડિયામાં દેખાડાતી બધી વસ્તુ છે ને સાચી ના હોય, તો આપણી બધી વસ્તુ સાચી છે, તમારે સામે જ બનાવ્યું, તમે વળી કહેતા નહીં.
હા હા જોજો મરવી નાખ નહીં તું કે
હાલો હવે આમાં વારી છે ટાયર ચોંટાડવાની, તો આપણે ફટાફટ પેલા ટાયર ચોંટાડી લઈએ. હાલો આપણું છે ને ડમ્ફર મસ્ત મજાનું તૈયાર થઈ ગયું. એમાં હવે લગાડવાના હતા ટાયરો, તો આગલા ટાયરો આપણે લગાડી લીધા છે બરોબર, અને પાછલા ટાયર રીતે રમે તો આપણે બોલ છતી ના કરજો.
એ પોલ તમ પોલ જ છે ને, પોલ બોલ કે બોલ. હું કેવું ઠોક્યું તો વૈસલામાં વૈસલી વાંદરી
હાલો હાલો જોયું નહીં બાકી કેમ બાકી અમારો પ્લાન છે. આ બધા ટાયરો અસલ મજાના ફિટ થઈ ગયા છે બરોબર. આ જમ્પ ફિટ કર્યો, થડકા આવે તો જમ્પ જેવું લાગવું જોઈએ ને, જોયું.
જોયું નહીં, મૂકી દે જરાક પછી જોયું.
હાલો આ કમ્પ્લીટ થઈ ગયું છે. હિતેશભાઈ હવે તમે એને માપ લઈને કાપી નાખો. ભાઈ અત્યારે આપણું આ બધું રેડી થઈ ગયું છે. ટાયરું બાયરું જો કેમ લાગી ગયા છે,
એ ઈ હલવાઈ રહ્યું અહીંયા હવે ફરશે.
જો ટાયરો કેમ રહી ગયા અસલ. અને ભાઈ તો મસ્ત મજાનું આપણું ડમ્ફર અહીંયા બની ગયું છે. આપણા ખટારામાં લાગી ગયા છે બે બારીના ને બે બારી લાગી ગયા. જો દેખાય તમને મારી આંખ દેખાતી હશે જો ભાઈ કેમ મસ્તીનું લાગવા માંડ્યું. હવે કઈ કેમ લાગ્યું કે ના બનાવ્યો ખટારો, બાકી એ ઝીરો રૂપિયા કોસ્ટિંગમાં આપણો ખટારો તૈયાર થઈ ગયો છે
ફેવિક્વિક ને ગુંદર નો ખર્ચો આવ્યો.
બરોબર. હવે છે ને સાઈડમાં ઓલા ટેક્સી ટેક્સી પાર્સિંગ છે ને, એટલે સાઈડમાં આપણે લાગે છે પીરા પીરા પટ્ટા.
ખબર પડે ને ભાઈ વાંથી ટેક્સી પાર્કિંગ છે એમ. ઓહો, હાલો ભાઈ, આપણો છે ને મસ્તીનો ખટારો ચાલુ થઈ ગયો છે, બરોબર. હવે આને કમ્પ્લીટ થઈ ગયો છે નીતેશભાઈ, હવે આમાં કંઈ કરવાનું બાકી રહ્યું છે?
કમ્પ્લીટ. ના ના, હવે લગભગ કઈ છે નહીં આમાં. હવે કામ કરું, અહીંયા તો લાગે ને બારી કરી નાખી.
મસ્તીનો ખટારો જો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. ના ના, બારી બંધ ના કરાય હો, હવા આવવી જોઈએ ડ્રાઈવરને યાર, ડ્રાઈવર રાખતો હોય હવા તો આવવી જોઈએ ને. હાલો, કેવો લાગ્યો જરીક કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો, બરોબર.
હાલ હવે રૂપારો.
અને હવે આપણે
આનો બીજો આનો બીજો પાર્ટ બનાવવાનો છે આપણે અહીંથી હાઇડ્રોલિક વાળો, એના માટે કોમેન્ટ કરજો.
આપણે છે ને હાઇડ્રોલિક વાળો પાઇપ બનાવશો તો એના માટે તમે કોમેન્ટ કરજો કે તમને જો પાર્ટ ટુ જોતો હોય તો કોમેન્ટ કરજો.
પાર્ટ ટુ,
પાર્ટ વન તો આવી ગયો છે, તમને આવી ગયો છે.
પાર્ટ ટુ કરીને.
હવે ભાઈ હિતેશભાઈ લેવો તમારું ડમ્ફર, ક્યારના તમે કહેતા હતા ને, લાવો. હાલો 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 ભાઈ, ચાલો જો અહીંયા રાખો, હાલો હાલો અહીંયા રાખો, આપણે આપણે ભરીએ.
આ
હા
હા હા કના હાલે, આ મારી ગાડી ચાલતી તારે ચાલવું ચાલીએ.
હા, મારી તાલી એક. હમ એ જોજો.
આનો હુકડું ઝીણકું છે ભાઈ. એ જવા દે જવા દે.
હવે આપણે છે ને ભાઈ આને જવા દે. હું જો આ મસ્તીનો હાલે, આ થોડોક છે ને ખડકા જેવું છે ને એટલે નથી હાલતો. બાકી કેવું લાગ્યું એ જરીક કોમેન્ટ બોક્સમાં ફટાફટ બતાવી દેજો. અને ભાઈ આપણું જો ડમ્ફર અહીં મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે, બરોબર. અને આ આ આપણું હજાર રૂપિયાનું કોસ્ટિંગ અને આ જીરો રૂપિયાનું કોસ્ટિંગ, આ જીરો રૂપિયાનું કોસ્ટિંગ છે તો હેવી કોસ્ટિંગ બન્યું છે આપણું, જોઈ લેજો.
એ
બાકી કેમ બાકી બન્યું છે. નવા નવા એક્સપેરિમેન્ટના વિડીયો તમારે જોવા હોય તો કેમાં જોવા મળશે? ગુજરાતી છોરેમાં. આ નામે ભૂલી જાય બાપરે બાપાનું શું કરી લેવું.
ખટારો એવો બન્યો ને ભાઈ, એટલે ભૂલી જાય.
હા ભારી બન્યું.
એ
હાલો હાલો, કમ્પ્લીટ કમ્પ્લીટ. ભાઈ આપણે એક ઓર્ડર આવી ગયો, જેવો ખટારો બનાવ્યો એવો ફટાફટ ઓર્ડર આવી ગયો. હિતેશભાઈનો ફોન આવ્યો કે તમારો ખટારો લઈને આવો ફટાફટ. હિતેશભાઈ કે આપણે લોડર નવરું છે, આપણે છે ને ખટારો હાલો રાખી દીધો. હાલો ભરો ભાઈ ભરો, હાલો હાલો. ઓહો હો, હાલો ભાઈ ઝડપ ઝડપ કરો. હાલો હાલો ભાઈ હાલો, ઝટ કરો ઝટ કરો.
બા કાકરા આવે આકે વડી ગાડી નથી ભરાઈ ગઈ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, હાલો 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 ઝટ કરો, હજી હજી ભરો હજી ભરો, હાલો હાલો.
ઉપરથી નહીં તમારી ગાડી.
અરે ઉપાડી ઉપાડી, હા ધૂળ ઉડે બાપ. હાલો હિતેશભાઈ ઝટ કરો, શું કરો છો તમે?
હવે બહુ ભરાઈ ગઈ ગાડી, બહુ ઓવરલોડ થઈ ગઈ ભાઈ.
હાલો હવે છે ને આપણે આપણી ગાડીને જવા દઈએ અહીં, બરોબર.
અહીંયા ના હાલે.
અહીં થોડીક જમીન પડે નહીં, ફોર બાય ફોર બનાવી હોત ને તો થાય.
बात तो सही है।
બસ સાહેબ, હવે હવે ઉપડી ગયા.
હવે ઉલાર નાખું અહીંયા ભાઈ, ઉલાડ્યું કેમ?
આ ઓલે ના અહીંયા અહીંયા વાહે વધ્યો કેમેરા, વાહે વધ્યો.
હા હા ઉલરી ગઈ, જો ચેસીસ દેખાઈ ગઈ. કાંઈ વાંધો નહીં, હાલો હાલો. જો ભાઈ તમને આવા નવા વિડીયો જોવા ગમતા હોય તો તમે ગુજરાતી છોરેને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. બાકી આ વિડીયો કેવો લાગ્યો એમને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને આનો પાર્ટ ટુ જોવા માટે તમારે કરવી પડશે કોમેન્ટ, તો ફટાફટ કોમેન્ટ કરો. અને આજનો વિડીયો આપણે પૂરો કરીએ. જય દ્વારકાધીશ.